મુખ્યમંત્રી કચ્છના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે ભુજ શહેરમાં સ્વચ્છતા અને દબાણ હટાવવામાં આવ્યા.
ખરેખર તો હું આપના માધ્યમથી આ સરકારને અને સરકારના જે કોઈ પ્રતિનિધિઓ છે તે અને ભુજ વિસ્તારના ધારાસભ્યને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે માત્ર દેખાવા પૂરતી ભુજને સ્વચ્છતા ન રાખો. સાંસદ હોય, ધારાસભ્ય હોય કે સત્તાધારી પક્ષના લોકો હોય, જ્યારે સ્વચ્છતા અભિયાન આવે છે ત્યારે સાવેણા લઈને ફોટા પાડવા માટે અને મીડિયામાં આવવા માટે કરીને સાવેણા લઈ અને સફાઈ કરતા હોય છે. હકીકતે ભુજ શહેરને જો સુંદર બનાવવું હશે તો કાયમી ધોરણે સફાઈ કામદારોને જો બરાબર વેતન આપવામાં આવે, જે સફાઈ કામદારો સવારેથી પાંચ વાગ્યાથી કરી અને લગભગ સાંજના પાછા પોતાની ડ્યુટી ઉપર લાગી જાય છે, આવા લોકોને વેતન પૂરું આપવામાં આવે તો જ હું એમ કહું છું કે ભુજ સુંદર બની શકે. માત્ર પડદાઓ સફેદ લગાડવાથી કે ભુજના બસ સ્ટેશન પાસેથી જે દબાણો છે એ દબાણો હટાવવામાં આવ્યા છે, તો એ દબાણ હટાવ્યા પછી આજે બેરોજગાર જે હતા, જે વેપારીઓ, જે નાના નાના વેપારીઓ રેકડી ઉપર પોતાનો ધંધો કરે છે, તો એ લોકોને રોજગારી કોણ આપશે? આ ચાર દિવસ મુખ્યમંત્રી આવે છે એટલે એ લોકોનો રોજગાર બંધ થઈ જાય. જો આવું જ કામ કરશે આ સરકાર તો મને લાગે લોકોએ પણ હવે જાગવાની જરૂર છે, કારણ કે લોકોને આંખ ક્યારે ઉઘડશે? જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે ઠાલા વચનો આપે છે, મોટી મોટી વાતો કરે છે, અને જ્યારે કોઈ સીએમ કે વડાપ્રધાન આવે તો રેકડીઓવાળાને હટાવવામાં આવે છે, નાના નાના ધંધાર્થીઓને હટાવવામાં આવીને માનસિક જે રીતનું ત્રાસ આપવામાં આવે છે. હું આવી ઘટનાની સખત શબ્દોમાં નિંદા કરું છું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કચ્છ જિલ્લાના મંત્રી તરીકે, ને સાથે સાથે હું ભુજની પ્રજાને પણ કહું છું કે જ્યારે જ્યારે સત્તાધારી લોકો તમારી સમક્ષ આવે સફાઈના સાવેણાઓ લઈને મત માંગવા માટે, તો તમારે એમ પૂછવું જોઈએ કે સફાઈ માત્ર એક દિવસ પૂરતી કેમ, કાયમી ધોરણે સફાઈ કેમ નથી થતી ભુજની? એટલે પહેલાં તો ભુજના ધારાસભ્ય પોતાનું હૃદય સાફ કરે અને ત્યાર પછી ભુજ સ્વચ્છની વાત કરે. ગઈકાલે ધારાસભ્યશ્રી આવ્યા ભુજ બસ સ્ટેશન જોવા માટે, હે, અને હું એમ કહું છું કે મોટા માથાઓના જે દબાણો જે છે, હું એક રાજકીય વ્યક્તિની ત્યાં કને એક દુકાન છે, એ દુકાનના કારણે જો નાના ધંધાર્થીઓને હટાવવામાં આવે તો ખરેખર એ દુઃખદ ઘટના કહી શકાય. એક રાજકીય વ્યક્તિ ગમે એટલો મોટો કેમ ન હોય, વડાપ્રધાનનો સુપુત્ર હોય કે મુખ્યમંત્રીનો સુપુત્ર હોય, કોઈના પણ દીકરાઓની કે સગા વાલા દવલાની નીતિ ન અપનાવવી જોઈએ. પહેલાં તો જે સાચા દબાણો છે એ દબાણો હટાવવા જોઈએ. હું આપના માધ્યમથી એ લોકોને પણ કહું છું, જે લોકો દુકાન જૂની કરીને બેઠા છે એ લોકોને બે હજાર ચોવીસની ચૂંટણી આવશે ત્યાર પછી આ જૂની જે દુકાનો છે એનો નંબર લેવામાં આવશે આ સરકાર તરફથી, એટલું ચોક્કસ કહી શકાય. કારણ કે માત્ર અત્યારે બસ સ્ટેશનને ચુંદરી ઓઢાડી અને ભુજના લોકોને નહીં, કચ્છના લોકોને એક પર્યટકનું સ્થળ બને, ભુજના લોકો વખાણે એવું ખાલી બસ સ્ટેશન બનાવ્યું છે. કરોડોના ખર્ચે બસ સ્ટેશન બનાવ્યું, પણ આવનારી સુવિધામાં જે સ્વચ્છતા છે એ કોણ રાખશે, એની જવાબદારી પણ કોણ લેશે એ પણ સરકારે નક્કી કરવું જોઈએ ને. હું આપના માધ્યમથી કલેક્ટરશ્રીને પણ કહું છું અને એસપી સાહેબને પણ કહું છું કે જ્યારે બસ સ્ટેશન ચાલુ થાય ત્યારે તે પોલીસ ચોકી ત્યાં તટસ્થ જોઈએ, પોલીસ કર્મચારીઓની ત્યાં હાજરી હોવી જોઈએ. સાથે સાથે જે નગરપાલિકાની જવાબદારી છે એ નગરપાલિકાએ પણ પોતાની જવાબદારીમાંથી હટવું ન જોઈએ એવી મારી સ્પષ્ટ માંગ છે. અને આવનારા સમયની અંદર જો બસ સ્ટેશન બાબતે કોઈ પણ કચ્છની પ્રજાને હેરાનગતિ થઈ કે પાર્કિંગ વ્યવસ્થા માટેની જો કોઈ દંડ લેવામાં આવશે, પાર્કિંગ બાબતે જો કોઈ હેરાનગતિ થશે અથવા જે કોઈ કંપનીઓને સોંપવામાં એ કંપનીઓ દ્વારા જો કચ્છના નાનામાં નાના છેવાડાના માણસને હેરાન કરવામાં આવશે, તો હું આપના માધ્યમથી એવા લોકોને સ્પષ્ટ ચેતવણી આપું છું કે કચ્છના લોકોને હેરાન ન કરજો, અન્યથા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ કચ્છ એ કચ્છની પ્રજા સાથે હંમેશા રહી છે અને રહેશે અને આવનારા દિવસોની અંદર પણ અને આવતીકાલે પણ અમારો જે કાર્યક્રમ છે એ અમે સસ્પેન્ડ રાખીએ છીએ અને કાર્યક્રમ અમારો નિશ્ચિત સમય થશે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
કપિલભાઈ, જે રીતે અત્યારે જે જી ટ્વેન્ટી ટ્વેન્ટી મિટિંગ હતી ત્યારે પણ વ્હાઇટ પડદા અને જે ચાદરો લગાડવામાં આવી હતી, પણ ક્યાંક ને ક્યાંક ભાજપની સરકાર પોતાનું કંઈક ભ્રષ્ટાચાર છુપાવવા માંગતી હોય એવા ચાદરો વ્હાઇટ લગાડવામાં આવી રહી છે, એ અંગે શું કહો છો?
ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાતો કરનારા લોકોને હું આપના માધ્યમથી કહું છું કે જો ખરેખર તમે ભ્રષ્ટાચાર દૂર કર્યો હોય તો લગ્ન કરવામાં જે પરિણીત આવે એને ચુંદરી ઓઢાડવાની હોય, નહીં કે તમે કહો વરરાજાને ચુંદરી પહેરાવો. આ તો એના જેવો તાલ છે કે જ્યાંથી વડાપ્રધાન શ્રી પસાર થવાના હોય, વાયબ્રન્ટ સમિટમાં વિદેશના મહેમાન લોકો બધા પસાર થવાના, તો આપે જોયું આરટીઓ સર્કલ પાસે ખાવડા રોડ જે એરપોર્ટ રોડ છે ત્યાંથી એ બધી જગ્યાએ પડદા લખાડીને દુકાનવાળાનો દુકાનોના ધંધા બંધ કરી નાખ્યા. જો આ રીતનું તમને કરવું હોય તંત્રને, તો લોકોએ પણ જાગવાની જરૂર છે કે માત્ર બે દિવસ પૂરતો શું કામ? જો તમારે સ્વસ્થ રાખવું હોય, જો તમને સારું લગાડવું હોય, જો મારું ભુજ એ સ્વસ્થ ભુજ રાખવું હશે તો કાયમી એનો ઉકેલ જોશે. માત્ર બે દિવસ પૂરતા કોઈની રોજગારી છીનવી અને કુદરતનો ગુનેગાર આ સરકાર થઈ રહી છે અને લોકો બે હજાર ચોવીસમાં હવે જાગશે એવો મને વિશ્વાસ છે, કારણ કે જો હવે નહીં જાગે તો આવનારો સમય આનાથી પણ વિશેષ લોકો માટે ખરાબ આવશે એવું મારું સ્પષ્ટ માનવું છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.